નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. ટ્રમ્પના ટેરિફ યુદ્ધ વચ્ચે ચીનના ત્રણ વચન સામે આવ્યા છે. મોટી જાહેરાત, ટ્રમ્પ, પુતિન અને ઝેલેન્સ્કી કરશે મુલાકાત. વિરમગામમાં ત્રણેય લોકમેળાઓ સ્થગિત કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. નલ સે જલ કૌભાંડમાં ભાજપના યુવા મોરચાના પૂર્વ પ્રમુખની ધરપકડ. ઉમરગામમાં બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના યુવકને મ્યાનમારમાં ગોંધી રાખીને સાયબર ફ્રોડની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. સમુદ્ર, નદી, કોઝવે અને ધોધ ઉપર નાહવા અને ફોટા પાડવા માટે મનાઈ ફરવામાં આવી છે. વૃક્ષો વાવવામાં ગુજરાતનો અનોખો રેકોર્ડ સામે આવ્યો. મુંબઈમાં ભારે વરસાદ, ઇન્ડિગોની એડવાઇઝરી સામે આવી છે. જામનગરમાં ડેન્ગ્યુના કારણે તબીબનું થયું છે મૃત્યુ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. જામનગરથી ચિંતાજનક સમાચાર સામે આવ્યા. જામનગરના જીજી હોસ્પિટલમાં કામ કરતા એક તબીબનું ડેન્ગ્યુ અને અન્ય સંબંધિત બીમારીના કારણે સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. આ ઉપરાંત મૃત તબીબને સિકલ સેલની બીમારી હોવાનું પણ સામે આવ્યું છે. જો કે ડેન્ગ્યુ સાથે આ બધી ગંભીર બીમારી હોવાને કારણે તેમની તબિયત વધુ બગડી હતી અને અંતે તેમનું મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં ભારે વરસાદ, ઇન્ડિગોની એડવાઇઝરી આપી. મુંબઈમાં ભારે વરસાદને કારણે હવાઈ સેવાઓ અસર થઈ રહી છે. ઇન્ડિગો એરલાઇન્સે તેના એક્સ હેન્ડલ પર ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે. એડવાઇઝરી મુજબ એરપોર્ટ તરફ જતા રસ્તા પર પાણી ભરાવા અને ટ્રાફિક જામને કારણે ફ્લાઇટના ઓપરેશનમાં મુશ્કેલીઓ આવી રહી છે અને ફ્લાઇટ મોડી પડી રહી છે. એરલાઈને મુસાફરોને થઈ રહેલી અસુવિધા બદલ ખેદ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃક્ષો વાવવામાં ગુજરાતનો રેકોર્ડ. પર્યાવરણ સંરક્ષણ માટે ગુજરાત ફરી અગ્રેસર રહ્યું છે. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત રાજ્યએ ચાર જૂનથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન છ પોઈન્ટ શૂન્ય પાંચ કરોડથી વધુ વૃક્ષારોપણ કરીને ત્રીજું સ્થાન મેળવ્યું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યએ નવો માઇલસ્ટોન હાંસલ કર્યો છે. વનમંત્રી મુળાભાઈ બેરાએ જણાવ્યું છે કે યુપી બત્રીસ પોઈન્ટ એકાવન કરોડ સાથે પ્રથમ અને રાજસ્થાન આઠ કરોડ વૃક્ષો સાથે બીજા ક્રમે છે. હવે ગુજરાત દસ કરોડ વૃક્ષારોપણનું લક્ષ્ય ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમુદ્ર, નદી, કોઝવે અને ધોધ ઉપર નાહવા અને ફોટા પડાવવાની મનાઈ. વલસાડ જિલ્લામાં અકસ્માત રોકવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ ભવ્ય વર્માએ જાહેરનામું બહાર પાડ્યું છે. નદી, નાળા, નહેર, ચેકડેમ, ધોધ અને દરિયા કિનારે નાહવા, કપડાં ધોવા, માછલી પકડવા અને સેલ્ફી લેવા અને ભરતી દરમિયાન પ્રવેશ કે જોખમી રીતે ઊભા રહેવા અને પાણી ભરાયેલ કોઝવે ઉપરથી પસાર થવા ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. નિયમ ભંગ કરનાર સામે કાર્યવાહી થશે. કાયદો અને વ્યવસ્થા જાળવનાર અધિકારીઓને મુક્તિ આપવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના યુવકને મ્યાનમારમાં ગોંધી રાખીને સાયબર ફ્રોડની ટ્રેનિંગ આપી. અમદાવાદના એક યુવકને એક લાખના પગારની લાલચ આપીને થાઇલેન્ડ બોલાવવામાં આવ્યો, પરંતુ ત્યાંથી તેને ગેરકાયદેસર રીતે મ્યાનમાર લઈ જઈને તેત્રીસ દિવસ સુધી ગોંધી રાખવામાં આવ્યો. આ સમયગાળા દરમિયાન તેને સાયબર ફ્રોડની ટ્રેનિંગ આપવામાં આવી અને તેને ગુનાહિત પ્રવૃત્તિઓ કરવા માટે મજબૂર કરવામાં આવ્યો. યુવકને ભારત ફરવા માટે ત્રણ પોઈન્ટ પચાસ લાખ પણ ચૂકવવા પડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉમરગામમાં બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉમરગામમાં બે દિવસથી જોરદાર વરસાદી માહોલ સર્જાયો છે. ભારે વરસાદને કારણે કલ્પતરુ પાવર હાઉસ, જીઆઈડીસી વિસ્તારમાં પાણી ભરાયા છે, જ્યારે જિલ્લાના અન્ય તાલુકામાં નહિવત વરસાદ નોંધાયો છે. ઉમરગામ તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સતત વરસાદને કારણે ઠેર ઠેર રસ્તા પર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર અને જનજીવન પ્રભાવિત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નલ સે જલ કૌભાંડમાં ભાજપના યુવા મોરચાના પૂર્વ પ્રમુખની ધરપકડ. મહીસાગર જિલ્લાના છસો વીસ ગામોમાં નલ સે જલ યોજનામાં એકસો ને ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડની ગેરરીતિ સામે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. ભાજપ યુવા મોરચાના પૂર્વ પ્રમુખ ચિરાગ પટેલ અને કેડી વણકરની ધરપકડ થઈ છે. બાર આરોપીઓમાંથી બે કોન્ટ્રાક્ટર કર્મચારીઓની અટકાયત કરાઈ છે. યોજના અંતર્ગત કૂવા, ટ્યુબવેલ માટે ફાળવેલા નાણાંનો દુરુપયોગ, બનાવટી બિલો અને ટેન્ડર પ્રક્રિયાની અનિયમિતતાના આરોપો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં વરસાદથી જળબંબાકાર. જૂનાગઢમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. માંગરોળમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું. ખેતરોનું પાણી રસ્તા ઉપર ફરી વળ્યું. જૂનાગઢ, કેશોદ અને માંગરોળ હાઈવે પર પાણી ભરાઈ જવા પામ્યા છે. જટાશંકર અને વિલિંગડન ડેમની મુલાકાત ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સ્થાનિક ધારાસભ્યએ ઘટના સ્થળની મુલાકાત લીધી છે. સુલતાનપુરના રહીશોએ રસ્તા ઉપર પાણી ભરાવાની સમસ્યા વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરમગામમાં ત્રણેય લોકમેળાઓ સ્થગિત કરવામાં આવ્યા છે. વિરમગામમાં ચાલી રહેલા ત્રણેય લોકમેળાઓ પરવાનો સ્થગિત કરી દેવામાં આવ્યો છે. વાત એમ છે કે મેળામાં એક યાત્રિક રાઈડ અચાનક તૂટી પડતા બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટના બાદ તાત્કાલિક ધોરણે પગલાં ભરવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મામલે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે અને મેળાના આયોજકો તથા રાઈડના સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી જાહેરાત, ટ્રમ્પ, પુતિન અને ઝેલેન્સ્કી કરશે મુલાકાત. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મોટી જાહેરાત કરી છે. તેઓ રશિયા અને યુક્રેન યુદ્ધનો અંત લાવવા માટે પુતિન અને ઝેલેન્સ્કી સાથે દ્વિપક્ષીય બેઠક યોજશે. ટ્રમ્પે યુક્રેન અને યુરોપના નેતાઓ સાથે વ્હાઇટ હાઉસમાં બેઠક કર્યા બાદ આ જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે તેઓ પુતિન સાથે કોઈ શરત વિના વાતચીત કરશે. આ બેઠક યુદ્ધનો અંત લાવવા માટે અનેક સકારાત્મક પગલું માનવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના ટેરિફ યુદ્ધ વચ્ચે ચીનના ત્રણ વચન. ભારત પ્રવાસે આવેલા ચીનના વિદેશ મંત્રી વાંગ ચીએ ભારતની ત્રણ મોટી સમસ્યાઓનો ઉકેલ લાવવાનો વિશ્વાસ આપ્યો છે. તેમણે ખાતર, રેર અર્થ મિનરલ્સ અને ટનલ બોરિંગ મશીનો અંગે મદદ કરવાની ખાતરી આપી છે. આ મુલાકાત દરમિયાન વિદેશ મંત્રી એસ જયશંકરે સ્પષ્ટ કર્યું છે કે ભારત અને ચીન સંબંધોમાં સુધારા માટે સરહદ પર શાંતિ જરૂરી છે. બંને દેશો વચ્ચે સહકાર વધે તે માટે ચર્ચા યોજાઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.